નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીમાં બનનારી સિસ્ટમ, ચોમાસું અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને જે લેટેસ્ટ વેધર મોડલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો જે બંગાળની ખાડીની પાંખ છે તે પણ આગળ વધતી અટકી ગઈ છે. અરબી સમુદ્રની પાંખ તો છેલ્લા ઘણા દિવસથી અટકેલી જોવા મળી રહી છે. મતલબ કે જે ગતિથી ચોમાસું કેરળથી આગળ વધ્યું હતું તે જ ગતિથી મંદ પડ્યું છે અને ખાસ કરીને મુંબઈ નજીક આવી અને ચોમાસું છે તે એક પ્રકારે સ્ટોપ થઈ ગયું છે. તો અત્યારે જે વરસાદની ગતિવિધિ છે તે ભારતના મોટા ભાગના રાજ્યોમાં ઘટી ગઈ છે, જેને પરિણામે વરસાદની સ્થિતિ ઘટતા જે ચોમાસું આગળ વધવાની જે રેખા છે તે એક પ્રકારે અટકી ગઈ છે અને ફરીથી આને સક્રિય થવા માટે ખાસ કરીને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની સંભાવના છે તે સિસ્ટમ એક પ્રકારે બુસ્ટઅપનું કામ કરશે અને આ સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો નજીક આવશે તો આ સંજોગોમાં ચોમાસું લાઈન છે, જે ચોમાસું રેખા છે તે આગળ વધવા માટે એક સપોર્ટ લેવલ તેમને મળશે. તો મિત્રો, હાલના લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં હવે જે અમેરિકન મોડેલ છે અને યુરોપિયન મોડેલ છે, બંને મોડેલો પ્રમુખ મોડેલો છે જે વરસાદની સચોટ માહિતી આપતા હોય છે, વધુ સત્ય નજીક રહેતા હોય છે. તે બંને મોડેલો છે તે દસ તારીખ નજીક બંગાળની ખાડીમાં સિસ્ટમ બને તે પ્રકારની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. તો સિસ્ટમ બંને મોડેલો છે તે એમપી સુધી લાવી રહ્યા છે, પરંતુ ત્યારથી આગળ વધવા માટે એક મોટો અવરોધ સામે આવી રહ્યો છે અને એ છે મજબૂત એનડીયુએસસી, જેના સૂકા પવનો છે તે વધુ મજબૂત હોવાને કારણે સિસ્ટમ એમપી સુધી આવે છે, પરંતુ એમપીથી આગળ વધવા માટે જે સૂકા પવનો છે તેને ભેદવા પડે. એટલે સિસ્ટમ બંગાળની ખાડીમાં બની કેટલી મજબૂત બની અને કેટલી આગળ વધે અને આગળ વધી અને કયા લેવલ સુધી, મતલબ કે કયા રાજ્ય સુધી પહોંચીને કેટલી મજબૂત રહે તેના ઉપર મુખ્ય આધાર રહેશે. કારણ કે જો સિસ્ટમ નબળી રહે તો સૂકા પવનો તેમને સિસ્ટમને ફંગોળી દે અથવા તો દિશા એની ફરી જાય અથવા તો તેનો રૂટ ફરી જતો હોય છે. એટલે સિસ્ટમ જો વધુ મજબૂત રહે તો સૂકા પવનોને ધક્કો મારી અને આગળ નીકળી શકે છે, પરંતુ જો સિસ્ટમ નબળી હોય તો સિસ્ટમની દિશા બદલી જાય અથવા તો સિસ્ટમ આગળ વધવા માટે તેમને અવરોધ બને તો આ સંજોગોમાં તે પાછા પાછળ હટી જાય, ફરીથી એ પ્રકારની શક્યતાઓ બને. એટલે સિસ્ટમ બન્યા બાદ કેટલી મજબૂત રહે અને કયા લોકેશન ઉપર સિસ્ટમ બને તેના ઉપર જે સિસ્ટમ આગળ વધવાનો છે મુખ્ય આધાર રહેશે. મધ્યપ્રદેશ સુધી આવે તે પ્રકારની શક્યતાઓ અત્યારે લગભગ લાગી રહી છે, પરંતુ ત્યારબાદ આગળ સ્થિતિ સ્પષ્ટ હજી જણાતી નથી.
તો એક પ્રકારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનતા જ ચોમાસું ફરીથી વેગ પકડશે. ત્યારે મિત્રો ખાસ કરીને જે રાજ્યમાં બે ત્રણ દિવસથી છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો છે, ગઈકાલે પણ આપણે આગાહીમાં જે વિસ્તારો જણાવ્યા તેમાં વિસ્તારો સાથે માહિતી આપી હતી તે પ્રમાણે છૂટો છવાયો વરસાદી માહોલ તે ભાગોમાં જોવા મળ્યો હતો. તો મિત્રો આપણે જે જિલ્લાઓમાં આગાહી આપતા હોય છે તે તમામ જિલ્લાઓમાં વરસાદ પડે એવું નથી હોતું. આપણે જે જિલ્લામાં વધુ શક્યતાઓ હોય છે તે જિલ્લાની માહિતી આપતા હોય છે. એટલે ખાસ કરીને વિડીયો પૂરો જોવો, કારણ કે અમુક મિત્રોની કોમેન્ટ એવી આવે છે કે જે જિલ્લાઓની માહિતી આપી હોય છે એના બીજા એના કરતાં બીજા જિલ્લા, મતલબ કે જ્યાં કોઈ શક્યતાઓ હોતી નથી તે જિલ્લા બાબતે માહિતી પૂછી રહ્યા છે, મતલબ કે કોઈ માહિતી જોયા વગર જ કોમેન્ટ કરતા હોય છે અમુક મિત્રો. તો મિત્રો ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ઊંઝા આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, નડિયાદ આજુબાજુનો ભાગ છે તેમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળે. સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લો છે, ભાવનગર જિલ્લાના અમુક ભાગો છે અને સુરેન્દ્રનગર જિલ્લાને લાગુ જ રહે રાજકોટ, મોરબી સુધીના ભાગો સુધી વરસાદની ગતિવિધિ છૂટા છવાયા ભાગોમાં જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આમ જોવા જઈએ તો આ જે વધુ શક્યતાઓવાળા વિસ્તાર છે તે બાબતની માહિતી આપી છે. એટલે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લો છે તે વધુ અસર કરતા રહે, આ વિસ્તારોમાં આજે થોડી વધુ સંભાવના ગણી શકાય. તો બીજા વિસ્તારોમાં આપણે જે જણાવ્યું તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે ત્યાં પણ સામાન્ય છાટાછૂટી કે ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિને બાદ કરતા એ ભાગોમાં અને જે કચ્છના બીજા ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિનું પ્રમાણ ઓછું રહે તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે. આભાર.